Gujarati food and life ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમારે બનાવવો છે વઘારેલો રોટલો, જે અમે નાના હતા ને ત્યારે બહુ ખાતા, અત્યારે હવે કોક કોક વાર ખાઈએ છે. એકદમ સાદી ગામઠી વાનગી છે, અમે તો ઘરે બનાવીએ છીએ, પણ આજે એવું વિચાર્યું કે ચલો અમને ખાવાની ઈચ્છા થઈ તમારી સાથે એને શેર કરીએ. જો અમે વાડી આવ્યા છીએ, અહીંથી અમે લીલું તાજું લસણ લઈ જશું. એની અંદર આપણે લસણ, ડુંગળી એ બધું ઉપયોગ કરવાના છે. પહેલાં તમે લીલું લસણ વાડીએથી લઈ જશું અને થોડા અહીં એકદમ ફ્રેશ ધાણા છે એ લેશું. જુઓ ભાઈ, લીલું લસણ અમે ઉખાડી રહ્યા છે. થોડું જે ભીનું છે ને ત્યાંથી ઉખાડીશું, બાકી સૂકું છે ત્યાં ઉખાડશું તો તૂટી જશે. જો એક આખું પાડ્યું લીલું લસણ કરેલું છે. અહીં છે થોડો રચકો, એની આગળ થોડું મેથીને એવું છે એ હું તમને હમણાં બતાવું. ગામડાની આ તો મજા છે, બધું ફાર્મ ફ્રેશ જ ખાવાનું, તાજું, જ્યારે જે વસ્તુની ઈચ્છા થાય ત્યારે લઈ લેવાની. બસ ચલો એટલું હાલશે. બતાવ તો લસણ. જો આ રીતે એકદમ ફ્રેશ તાજું લસણ છે, લઈ લીધું છે. ધોઈ દેશું એટલે ક્લીન થઈ જશે. અહીંયા લીલું લસણ છે ને સ્પેશિયલ તુવેર ટોઠા ખાવા માટે વાવ્યું છે, પણ હજુ સુધી વાડીએ એકે વાર તુવેર ટોઠા બનાવીને ખાવાનો મેળ નથી આવ્યો. હવે જોઈએ લસણ પાકી ગયા પહેલા તુવેર ટોઠાનો મેળ આવે છે કે નહીં. જુઓ ભાઈ, વાડીએ છે એકદમ ફ્રેશ મેથી, ફૂલ આવી ગયા છે. એની આગળ છે પાલક, પણ મેથીનો વપરાશ વધુ છે તો લગભગ પૂરી થવા આવી. આ બાજુ થોડા બીટ પણ કરેલા છે, પણ જુઓ પાલકનો વપરાશ ઓછો છે, ઓછી ખાય એટલે પાલક હજુ એમના એમ છે. એક થોડો કોર્નર ઉપર મેં લીધો હતો એક દિવસ. અને અહીં જુઓ, અહીં એકદમ ફ્રેશ ધાણા છે. જુઓ ભાઈ, વાડીએથી થોડા ફ્રેશ ધાણા લઈ લેશું. તો આ રીતેથી ઉપર ઉપર તોડી લેશું એટલે નીચેથી ફરી પાછા તૈયાર થશે. અમારે વધારે જરૂર નથી, જરૂર થોડાક જ ધાણાની છે, તો બસ એટલા જ લેશું. જેમ જરૂર હોય એમ આવીને લઈ જવાના. તો અહીં ધાણા પૂરા થશે અને અહીં આગળ ગાજર ચાલુ થશે. થોડા ગાજર છે અને આગળ છે બધા મૂળા. અહીં જુઓ, અહીંયા બધા મૂળા તૈયાર થઈ જ ગયા છે. હું તમને બતાવું, આ બધા ગીચ મૂળા હોય એટલે બરાબર ના થાય. અરે જુઓ, બધું ખેંચી લઈએ.
જો ભાઈ મૂળો. જે લોકો એનડીએસ ડાયટ પદ્ધતિ અપનાવે છે ને એ લોકો ગ્રીન જ્યુસ પીતા હોય છે. તો મને એવું ઈચ્છા થઈ કે ભાઈ આટલું બધું ગ્રીન છે, મતલબ ધાણા છે, પાલક છે, તો ગ્રીન જ્યુસ પીવો છે. તો અહીંયા આવ્યા પછી એવી ઈચ્છા થઈ કે આપણે ગ્રીન જ્યુસ પીવો છે. અને પાલકનો જ્યુસ તમે પીવો ને તો તમારા બ્લડમાં હિમોગ્લોબિનની કમી કોઈ દિવસ નહીં થાય. તો થોડો પાલક લઈ જશું, કારણ મોર્નિંગમાં આપણે ગ્રીન જ્યુસનું સેવન કરીશું. કાલે ચાની રજા, ગ્રીન જ્યુસ જ પીશું. કચ્છમાં કોઈ પણ વાડી આવો, એકાદ આવી રીતે બોરડી હોય અને તમને ખાવા લાયક સારા બોર મળી જાય. જુઓ આ રીતનું એક બોર છે, ખાઈએ મજા આવે. એપલ કરતાં નાનું બોર છે પણ સ્વાદ સારો છે. પ્લસ કે એમાં ગડરની કે એવી કોઈ દવા છાંટેલી નથી, તો ખાવાની મજા આવે. જો ભાઈ મૂળા છે, એકાદ સારો મૂળો લેવાની ઈચ્છા છે તો આપણે જોઈ લઈએ. હા જો એકાદ મૂળો લઈ લઈએ. જુઓ અહીં વાલોર છે, વાલોર લઈશું થોડી.
ચાલો મિત્રો, હવે આપણે ઘરે જઈશું અને ઘરે જઈને વઘારેલો રોટલો બનાવીશું.
જો મિત્રો હવે ઘરે આવી ગયા છીએ અને હવે રોટલા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. એક જ છે ખોજ, જ્યાં આનંદ છે રોજ, ગામની મોજ, પ્રકૃતિની મોજ. શબ્દોના સથવારે આજ સાંજ શણગારી છે, ક્ષણોના આંગણે આજ વહાલની ઉજાણી છે. આજે મિત્રો વાડીએથી શાકભાજીને એવું લઈ આવ્યા છીએ અને આજે અમારી બેઠક અમે આંગણામાં જ માંડી છે. જો ભાઈ અમારો એક રોટલો તૈયાર થઈ ગયો છે, બીજા રોટલાની શરૂઆત થઈ ગઈ છે. બે રોટલા કમ્પ્લીટ થશે પછી અમે અમારો રોટલો વઘારી લેશું. જો આંગણામાં બેઠા હોય, સૂર્યાસ્તનો સમય છે, જે એક અદ્ભુત ફિલિંગ્સ આવે છે, ખરેખર બહુ જ મજા આવે. ગામડું જ એવું છે કે જ્યાં આંગણા હોય, સિટીમાં આંગણા ના મળે, ત્યાં તો જમીન વિસ્તારની સાંકળ હોય છે, અહીં મોજ હોય છે. જો ભાઈ અમે પણ સિટીમાં જ બધા રહીને આવ્યા છીએ, પણ ગામડામાં આવ્યા ને એટલે ગામડાની પૂરેપૂરી મજા લેવાની. અને હું તો વાડીનો શોખીન છું. કોઈ પણ મિત્ર હોય એને વાડીએ જવાનું, બેસવાનું, એની આનંદ લેવાનો. જો એકદમ વાડીમાંથી એકદમ ફ્રેશ લસણ ધાણા લાવ્યા છીએ, એનો અત્યારે આપણે આ રોટલો બનાવવા માટે ઉપયોગ કરવાના છીએ. એક રોટલો અમારો રેડી, બીજો ચડી રહ્યો છે.
અહીં આદુ મરચાં ખંડાવાની શરૂઆત થઈ ગઈ છે. હવે અમારા બે રોટલા બનીને તૈયાર છે. જો ભાઈ, આ બે બટાકા છે ને આપણે શેકીને ખાશું, ખુલ્લા મૂકી દઈશું. સળગાઈ મમ્મી થોડું. પહેલાં તો કઢાઈમાં 7થી 8 ચમચી જેટલું તેલ ઉમેરી લેશું. તેલ ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે રાઈ અને જીરુંનો વઘાર ઉમેરી લેશું. આપણો વઘાર કમ્પ્લીટ ફૂટી જાય પછી એની અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આદુ મરચાંની પેસ્ટ અને રાઈ જીરાનો જે વઘાર તૈયાર થાય એટલે ગજબ સ્મેલ આવશે. હવે તેલની અંદર આપણે ડાયરેક્ટ લીલું લસણ ઉમેરી લેશું, એટલે કે લીલું લસણ સારી રીતે ચડી જાય. લીલું લસણ ઉમેર્યા પછી એની અંદર આપણે મીઠો લીમડો પણ ઉમેરી લેશું, એટલે મીઠા લીમડાની સુગંધ પણ તેલમાં ભળી જશે. હવે લસણ આપણું થોડું પાકી જાય પછી એની અંદર આપણે કાપેલી સૂકી ડુંગળી એક નંગ લીધી છે, એને આપણે ઉમેરી દેશું. તેલમાં ડુંગળીને સારી રીતે ચડવી લેશું. અહીં તમે જુઓ, મેઘના જે તૈયાર ગરમ રોટલા હતા ને એને મસળી રહી છે. એ મસળાઈ જાય ત્યાં સુધી જુઓ આપણી ડુંગળી પાકી ગઈ છે. તો એની અંદર હવે આપણે ટામેટાં ઉમેરી લેશું. તમને અમારી આ રેસીપી અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણા બધા જ શાકભાજી સારી રીતે ચડી ગયા છે, તો હવે વારી છે મસાલા કરવાની. તો એની અંદર આપણે પહેલાં તો લાલ મરચું પાવડર ઉમેરી લેશું. અહીં લીલા મરચાં મેં તીખા લીધા છે, એટલે પ્રમાણસરનું જ મરચું ઉમેરીશું અને પોણી ચમચી જેટલી હળદર એની અંદર આપણે ઉમેરી લેશું. હળદર અને મરચું તેલમાં થોડું ચડી જાય ત્યાં સુધી આપણે ચડવવાનું છે. પછી સ્વાદ અનુસાર એની અંદર ઉમેરીશું આપણે મીઠું. મીઠાને પણ શાકભાજીમાં સારી રીતે મિક્સ કરી લેશું. તમને અમારી આ વાનગી અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીં જુઓ, 2 ગ્લાસ જેટલી છાશ અમે લીધી છે, એને આપણે તૈયાર શાકભાજી જે ચડી ગયું હતું એમાં ઉમેરી લીધી છે. હવે એની અંદર થોડું પાણી પણ ઉમેરી લેશું. અહીં જુઓ, 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી અમે એની અંદર ઉમેર્યું છે. અમે નાના હતા ને જેવા સ્કૂલેથી આવી આવા રોટલો તૈયાર જ હોય, ખાઈને ફટાફટ પાછા સ્કૂલે ભાગી જતા. જુઓ, છાશ થોડી ખાટી હતી તો એમાં આપણે ગોળ ઉમેરીશું. ગોળ ઓપ્શનલ છે, તમને ભાવે તો ઉમેરવાનો, બાકી ચાલશે. અમને તો ભાઈ ગોળ હોય તો મજા આવે છે. હવે એની અંદર આપણે રોટલા જે મસળ્યો હતો એ અને થોડા ટુકડા કર્યા છે એ બધું જ એની અંદર આપણે ઉમેરી લેશું.
હવે આપણે આ રોટલાને થોડી વાર ચડવા દેશું, એટલે આપણી જે ગ્રેવી દેખાય છે ને ઘાટી થઈ જશે. આપણે આ રોટલાને છે ને એકદમ ઘાટો નહીં થવા દઈએ, થોડી અંદર ગ્રેવીનો ભાગ હોય એ રીતે રાખીશું, કેમ કે આ રોટલો જેમ જેમ ઠંડો થશે એમ ઘાટો થતો જશે. એટલા માટે આપણે થોડી અંદર ગ્રેવી રાખવાની છે. અહીં જુઓ, અમારો રોટલો ચઢવા લાગ્યો છે અને ઘાટો થવા લાગ્યો છે, તો આપણે એને બહુ ઘાટો નહીં થવા દઈએ. આ સ્ટેજ ઉપર હવે એમાં થોડું મેં કાચું લસણ બચાવ્યું હતું તે ઉમેરીશું. અમે આના પહેલાં એક લસણીયો રોટલો આપ્યો હતો, એમાં લસણને અમે કાચું જ ખાધું હતું. કાચા લસણ ખાવાના ઘણા બધા બેનિફિટ્સ છે, તો એ વીડિયો પણ તમે જોજો. થોડા લીલા દાણા ઉમેરી લીધા છે. હવે રોટલામાં સારી રીતે લીલા દાણા ભરી જાય એમ એને મિક્સ કરી લેશું. હવે આપણી ગ્રેવી ઘાટી થઈ ગઈ છે, બસ આટલી જ ઘાટી કરીશું. હવે રોટલાને નીચે ઉતારી લેશું અને ગરમા ગરમ રોટલાની મજા માણશું. રોટલો ચડી ગયો ને એટલામાં મારા બટાકા પણ શેકાઈને તૈયાર થઈ ગયા છે. જુઓ, ચૂલામાં મેં બે બટાકા નાખ્યા હતા, બંને સારી રીતે શેકાઈ ગયા છે. આ રીતે એને બહાર કોર્નર પર કાઢી લેશું. થોડાક ઠંડા થાય પછી એની છાલ ઉતારીને ખાશું. તમે આ રીતે ઘરે બટાકા શેકીને ખાજો, ખૂબ જ મજા આવશે. કોઈ વાર શેકેલું બટાકું ખાધું છે કે નહીં હો, કોમેન્ટ કરજો. અમે મારા ગામમાં બટાકાનું વાવેતર વધારે થાય, તો બટાકા નીકળતા હોય ને એ દિવસે ખેતરે ગયા હોય તો લગભગ 12:30 1 થાય, ભૂખ લાગી હોય પણ હજુ કામ બાકી હોય તો બટાકા શેકતા બધા ભેગા થઈ, પછી બધા બબે ચાર ચાર બટાકા ખાતા. ખરેખર મજા આવે, કેમ કે બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય અને જેવી એને હીટ એટલે કે ગરમી મળે એટલે ગળચટ્યું લાગે, ખાવાની ખૂબ જ મજા આવે. જો તમે ઘેર આવી રીતે ટ્રાય કર્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો. જો ભાઈ, મસ્ત બટાકું શેકાઈ ગયું છે, ઉપરની છાલ આ રીતે છૂટી પડી જશે. પછી ગરમા ગરમ થોડું થોડું ફૂંક્યા કરવાનું, ખાધ્યા કરવાનું, બહુ જ મજા આવે. બળાય છે હજુ તો, બસ એટલે હજુ તો છોલતા હતા ને તો બળાય છે, એકદમ ગરમ ગરમ. હા, મજા આવે પણ ખાવાની. નાના હોય જે ઢીંગા મસ્તી કરી હોય ને એ તો મોટા થઈને આપણને યાદ કરીએ, વાહ નાના હતા તો અમે આવું કરતા. અને અત્યારે ખરેખર એક બચપણ છે ને પાછું જીવવા જેવું છે. એમાં જે મજા હતી ને એ મોટા થયા એમાં કોઈ મજા નથી. નાના હતા જે મોજ કરતા એવી ભાઈ અમે અત્યારે મોજ કરીએ છીએ. બસ.
અમે નાના હતા ને તો આવી રીતે રોટલો બનાવેલો બહુ ખાતા. આજ ઘણા ટાઈમ પછી આ ખાઈએ છે. હમણાં એક રીલ્સ જોયું હતું કે એમાં અમદાવાદમાં એક માસી છે ને આવો રોટલો વેચે છે, તો એના પરથી એક આઈડિયા આવ્યો, ભાઈ આપણે ખાતા હતા એ વાનગી આપણે કેમ શેર ના કરીએ, એટલા માટે આજે અમે આ રોટલો બનાવ્યો છે. હવે ટેસ્ટ કરીએ કેવો બન્યો છે, હું ટેસ્ટ કરીને કહું. વાહ, મજા આવી, મસ્ત બન્યો છે. તમે ઘેર ટ્રાય કરજો અને જો મજા આવે ને તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એક નવી જ રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. આનાથી સંતોષ ના જળવાયો, હાલના હાલ કે રોટલો ખાવો જ છે, તો ખાવાની શરૂઆત કરી દીધી છે એને.
તમે ઘરે ટ્રાય કરજો, બહુ જ મજા આવશે.